તો
તો મેં મૂકું તો શેઠને હું ફોન કરું છું તો શેઠ પાસેથી રોલ લઈ પગાર આવે તો ઓછો પડે મૂકું.
જોઈ શકો છો નારેશ્વર.
બાકી એવું નહીં, પણ આ ડ્રાઈવરો છે ને, આ બહુ માથા કુટિયા ભરવા આવે ને તો.
પાણીમાં સતત પ્રવાહ વધી રહ્યો છે. જોઈ શકો છો નારેશ્વર ઘાટ. અને પગથિયા અડધાની ઉપર ડૂબી ગયા છે નારેશ્વર.
ચાર પીપળા બાકી.
આગલા દાડે પીવડાવી ને તે જ જગ્યાએ તમને મોકલ્યા, પીવડાવી દીધું.
વરસાદ પણ ફૂલ છે અને પાણીનો પ્રવાહ પણ ફૂલ છે. ઉપરવાસમાં ભારે વરસાદના લીધે પાણીનો સતત વધારો છે, એટલે નર્મદા નદીમાં પાણી ફૂલ છે. બે કાંઠે વહેતી નર્મદા થઈ ગઈ છે અને જોઈ શકો છો પાણીનો પ્રવાહની સ્પીડ જે છે ને. જો.